મિલિટરીની બહુ જ જરૂર છે.
એક ટીમને બોલાવી લો આપણે.
એક ટીમ હાજર થાવ.
જય હિન્દ સર.
સાહેબ સર.
તમારે બોર્ડર ઉપર જવાનું છે.
જંગ લડવા. તો અમારા સાહેબને બોલાવવા પડે.
હા, બોલાય આવો.
સાહેબ, હાજર થાવ. જય હિન્દ સર.
જય હિન્દ સર.
હું હાજર, હું કામ પડ્યું? બોર્ડર ઉપર જવાનું છે.
જંગ લડવા.
હાલો, આપણો હુકમ છે.
વાંધો નહીં.
બોર્ડર ઉપર પહોંચી ગયા છીએ.
આ તો બે જણ મારી નાખે.
આતંકવાદી હામાં છે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.